રક્ષાબંધનના દિવસે જે લોકો તુલસીના છોડને રાખડી અને ચુંદડી અર્પણ કરે છે તેમની સાથે શું થાય છે, સાથે એ પણ જાણીશું કે રક્ષાબંધનના દિવસે બહેનો તેમના પિયરમાંથી કઈ ત્રણ વસ્તુઓ સાસરિયામાં ન લાવવી જોઈએ, નહીં તો માતા લક્ષ્મીનું અપમાન થાય છે અને ઘરમાં ઝઘડા થતા રહે છે. Divines Tales Gujaratiમાં તમારું સ્વાગત છે મિત્રો. રક્ષાબંધન પૂનમના દિવસે આવે છે અને પૂનમ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. આ દિવસે મહાલક્ષ્મી પૃથ્વીલોક પર ભ્રમણ કરવા આવે છે અને તેમના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. જો આ દિવસે તમે તુલસીના છોડને એક ચુંદડી અર્પણ કરો છો અને રાખડી બાંધો છો તો તમને ઘણું પુણ્ય ફળ મળે છે. મિત્રો, આ રક્ષાબંધન પર ભદ્ર પૃથ્વીલોક પર વાસ કરશે, જેના કારણે બપોરે એક વાગીને ત્રીસ મિનિટ પછી શુભ મુહૂર્ત શરૂ થશે, જે પછી તમે ભાઈઓને રાખડી પણ બાંધી શકો છો અને સાંજે તુલસીની પૂજા પણ કરી શકો છો. તુલસીનો છોડમાં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને અતિપ્રિય છે. કહેવાય છે કે સવારે તુલસીને પાણી આપવું અને સાંજના સમયે તુલસીને દીવો પ્રગટાવીને તુલસીની પૂજા કરવાથી અતિ ઉત્તમ ફળ મળે છે અને વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઘર પરિવારમાં ક્યારે કોઈ તકલીફ આવતી નથી. દરેક ધાર્મિક વિધિઓમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે અથવા કોઈપણ યજ્ઞમાં તુલસીનો ઉપયોગ ચોક્કસપણે કરવામાં આવ્યો છે. વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાનની પત્ની માનવામાં આવે છે, જેના કારણે તુલસી વિશ્વની માતા છે. તેથી તેને તમામ દેવી દેવતાઓ તરફથી વરદાન પ્રાપ્ત થયું છે, જેમાં તુલસીના અક્ષરનો ઉપયોગ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે અમૃતથી ભરપૂર સ્થાનમાં તુલસીનો છોડ છે અને તે સ્થાન પર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એટલે કે ત્રિમૂર્તિનો વાસ છે અને તુલસીની પૂજા કરવાથી તે જ સ્થાને તમામ પાપોનો નાશ થાય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. ભગવાન વિષ્ણુની પૂજા અને પ્રસાદમાં તુલસીના પાન હોવા જ જરૂરી છે, કારણ કે ભગવાન વિષ્ણુ તુલસીના પાન વિના પ્રત્યક્ષ પ્રસાદ સ્વીકારતા નથી. તેથી દરેક ઘરમાં તુલસીનો છોડ હોવો જોઈએ. મિત્રો, હવે જાણીશું કે તુલસીના છોડીને કયા રંગની ચુંદડી બાંધવી અતિ ઉત્તમ રહેશે અને કયા રંગની ચુંદડી ક્યારે ન બાંધવી જોઈએ. આ રક્ષાબંધનના દિવસે તુલસી માતાને એક ચુંદડી અવશ્ય અર્પણ કરજો. જો કે આ વિડીયોમાં અમે ચુંદડી અર્પણ કરવાનો શુભ સમય પણ જણાવીશું, તો વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો. મિત્રો, આ રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પડછાયો સવારે પાંચ પાંચ ત્રણ મિનિટથી બપોરે એક ત્રણ શૂન્ય સુધી રહેવાનો છે. રક્ષાબંધનની ઉજવણી બપોરે એક ત્રણ શૂન્યથી લઈને રાત્રે નવ વાગ્યે આઠ મિનિટ સુધી રાખડી બાંધવાનો શુભ સમય છે.
આ સમય દરમિયાન તમે તુલસીના છોડને ચુંદડી અર્પણ કરી શકો છો. શાસ્ત્રોમાં કહેવાય છે કે જે મહિલા તુલસીના છોડને ચુંદડી અર્પણ કરે છે તે સદાય સુહાગન રહે છે અને માં લક્ષ્મીનો વાસ રહે છે. તેથી જ તુલસીને ચુનરી ચડાવવી જોઈએ. પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. ઘરમાં રહેતી સ્ત્રીઓ સન્માનિત અને ભાગ્યશાળી રહે છે. પરંતુ તુલસી ચુનરી અર્પણ કરતી વખતે તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમારે તુલસીને લાલ રંગની ચુંદડી ન ચઢાવવી જોઈએ, જેનો સંબંધ મંગળ ગ્રહ સાથે છે અને બુધ ગ્રહનો સંબંધ તુલસી અને શુક્ર અને શનિ સાથે છે. તેથી તમે તુલસી પર લીલા, પીળી કે વાદળી તરંગની ચુંદડી અર્પણ કરી શકો છો. માણસના દુઃખ અને સાંસારિક જીવન આનંદથી પસાર થાય છે. જો મહિલાઓ માસિક ધર્મ દરમિયાન હોય એવા સંજોગોમાં તુલસીને પાણી અને દીવો ન કરવો જોઈએ. તુલસીના છોડને નખથી ન તોડવા જોઈએ. આ તુલસીના છોડનું અપમાન છે. મિત્રો, રવિવારના દિવસે તુલસીને પાણી ન આપવું જોઈએ અને તુલસીને દીવો પણ ન કરવો જોઈએ. ફક્ત રવિવાર છોડીને તમે અન્ય દિવસોમાં તુલસીને સવારે જળ આપવું જોઈએ અને સાંજે એક દીવો અવશ્ય કરવો જોઈએ. મિત્રો, હવે જાણીશું રક્ષાબંધનના દિવસે તુલસીને રાખડી બાંધવાથી વ્યક્તિને કેટલું પુણ્ય ફળ મળે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે એક રાક્ષસે ઘોર તપ કરીને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કર્યા. જ્યારે ભગવાન વિષ્ણુએ તેમને વરદાન માંગવા કહ્યું ત્યારે તે રાક્ષસ છે ભગવાન વિષ્ણુને તેમની સાથે પાતાળ લોકમાં રહેવા કહ્યું. પછી ભગવાન વિષ્ણુ તેમની સાથે પાતાળ લોકમાં રહેવા ગયા. આ જોઈને માતા લક્ષ્મી ખૂબ એકલા પડી ગયા અને તેમને ગુસ્સો આવ્યો અને માતા લક્ષ્મી એક યુક્તિ બનાવી અને તે એક સાધારણ સ્ત્રીનું રૂપ ધારણ કરીને રક્ષાબંધનના દિવસે તે રાક્ષસને રાખડી બાંધી. બદલામાં તે રાક્ષસે સાધારણ સ્ત્રીને ઈચ્છિત વરદાન માંગવા કહ્યું ત્યારે માં લક્ષ્મી તેમના અસર સ્વરૂપમાં આવ્યા અને ભગવાન વિષ્ણુને વિષ્ણુ લોકમાં લઈ જવા કહ્યું. આ રીતે માં લક્ષ્મી ભગવાન વિષ્ણુને તેમની સાથે લઈ ગયા. તેથી તમારે પણ રક્ષાબંધનના દિવસે તુલસીના છોડને એક રાખડી અવશ્ય બાંધવી જોઈએ. તુલસીના છોડને રાખડી કોઈ પણ મહિલા અથવા પુરુષ બાંધી શકે છે. સાંજે તુલસીને દીવો પ્રગટાવીને તમે રાખડી બાંધી શકો છો. આમ કરવાથી ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય છે, કારણ કે આવો દુર્લભ સહયોગ વારંવાર આવતો નથી. આ દિવસે રક્ષાબંધન શ્રાવણનો પાંચમો સોમવાર અને પૂનમ એક સાથે છે. પ્રિય મિત્રો, હવે જાણીશું કે રક્ષાબંધનના દિવસે બહેનોએ તેમના પિયરમાંથી એવી ત્રણ વસ્તુ ન લાવવી જોઈએ જેનાથી પતિ પત્ની વચ્ચે ઝઘડા અને ઘરમાં ગરીબી આવે છે. આવી ત્રણ વસ્તુઓ ઘરના સુખને બરબાદ કરી નાખે છે. જ્યારે દીકરીઓ ઘરેથી સાસરે જાય છે. તેથી જ આપના શાસ્ત્રોમાં માતા પિતા તેમની પુત્રીના લગ્ન પછી તેની ખુશી માટે બધું જ પ્રદાન કરે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે જ્યારે પણ દીકરીઓ તેમના પિયર જાય છે ત્યારે તેઓ ચોક્કસ કંઈક વસ્તુ લઈને આવે છે. રોજિંદા જીવનમાં જે વસ્તુઓની જરૂર હોય છે તે તેમની દીકરીને જરૂર હોય છે. જો તમે નથી જાણતા તો તમારા માટે જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ઘણી વખત આપણે ખુશીથી આવી ઘણી વસ્તુઓ આપણી દીકરીઓને આપીએ છીએ, જે આપવું અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો પ્રમાણે અને ઘણી નીતિઓ અનુસાર તે કઈ વસ્તુઓ છે જે લગ્ન પછી દીકરીઓએ ક્યારે તેમના પિયરમાંથી ન લાવવી જોઈએ. એક, લગ્ન પછી દીકરીઓને અથાણું મોકલતી વખતે માતાપિતા તેના મનપસંદ અથાણા તૈયાર કરીને મોકલે છે, પરંતુ આવું કરવું ધાર્મિક દૃષ્ટિએ પણ ખરાબ અને ખોટું માનવામાં આવે છે. તેનાથી ખટાશ પણ પેદા થાય છે. તેથી એ ધ્યાનમાં રાખવું જોઈએ કે દીકરીઓને વિદાય કરતી વખતે ક્યારે અથાણું ન આપવું. જેમ અથાણું ખાવામાં ખાટા હોય છે, તેવી જ રીતે તે પતિ પત્નીના સંબંધોમાં ખાટા બનાવે છે. બે, શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે જો નવપરિણીત કન્યા તેના માતા પિતાના ઘરેથી ચૂલો લઈને સાસરે આવે છે, તેથી તેની સીધી અસર તે ઘરના ઘરવાળા પર પડશે. આ કરવાથી નવી કન્યા નવા પરિવારમાં પ્રવેશતાની સાથે જ તેના સ્ટવ અને રસોડાને સંપૂર્ણપણે અલગ કરી દેશે, જે બિલકુલ સારું માનવામાં આવતું નથી. એટલા માટે દીકરીઓને વિદાય કરતી વખતે ગેસનો ચૂલો આપવાને બદલે તેમને રસોડા સાથે જોડાયેલી વસ્તુઓ આપવી જોઈએ. નંબર ત્રણ ત્રણ, જ્યારે દીકરીઓ લગ્ન પછી સાસરે જાય છે તો તેનો ધર્મ શું હોવો જોઈએ? નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે બધાને સાથે લઈ જાઓ, શ્રેષ્ઠીઓ સાથે વાત કરો અને તેની સાથે જે પણ સંબંધ જોડાયેલો હોય એ બધા સંબંધોમાં મધુરતા ઉમેરવી. આવી સ્થિતિમાં જો તે તેના ઘરેથી મીઠું લઈને તેના સાસરે જાય છે, તેથી સંબંધો ખરાબ હોઈ શકે છે. તેની સાથે જોડાયેલ દરેક સંબંધ ખારાનું રૂપ લઈ શકે છે. એટલે જ દીકરીઓને વિદાય કરતી વખતે ક્યારે કોઈ મીઠાની વસ્તુ ન આપો. મિત્રો, જો તમે પણ માં લક્ષ્મીના આશીર્વાદ ઈચ્છતા હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી ચોક્કસ લખો અને વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.